અને ઉચ્છન પપ્પા અને કૌશિકભાઈ જોવા બેઠા છે.
ભાઈ, ખાસ તો બેન સરસ મજાના ભાઈ એક નવ મસ્ત વિડીયો બનાવે ખેતીવાડીના ને એકદમ દેશી કલ્ચર. બહુ આનંદ થયો ને આજ બેનની આ ચેનલ છે ને મોનિટાઈઝમાં અપ્લાય કરી છે. તમારા બધાના સાથ સહકારથી બેનને તમે ઘણો બધો સપોર્ટ કર્યો છે, તો બસ આવો નવો સાથ સહકાર આપતા રહેજો અને બેનને થોડાક જ દિવસમાં હવે ચેનલ મોનિટાઈઝ થઈ જાય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈને વહી આવ્યા છીએ વાડીએ. અને વાડીએ તો આપણે રોજના રૂટિન પ્રમાણે આપણે બકાલ ઉતારવા આવી ગયા છીએ અને આજે આવી ગયા છીએ ટાવરવાળી વાડીએ. કાલમાં બે બેનને રજા રાખી હતી ને એટલે બે બેનું બકાલ ઉતારવા આવ્યું છું ને આજમાં આપણે આવી ગયા છીએ. અને આ વાડીએ પણ ડુંગળી ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે, મસ્ત મજાની. જુઓ ફેમિલી, સરસ મજાની ડુંગળી થઈ ગઈ છે આપણે આ વાડીએ તે. જુઓ મસ્તની. ને આમાં છે ને આપણે થોડાક દિવસ, 2-3 દિવસ ઓલી વાડીએ કામ કરવા રહ્યા ને તો આ ડુંગળીમાં છે ને આપણે ઈળું આવી ગયું છે ને એટલે આ સરમો નથી પણ ઈયળ આવી ગઈ હતી ને એટલે. અને બાકી જુઓ અત્યારે ઉતારવાની છે આપણે તુવેર. અને આપણે આવી ગયા છીએ ટાવરવાળી વાડીએ. તો ફટાફટ બકાલું ઉતારવા માંડીએ અને પછી ફેમિલી બાકીમાં ચણા જોઈ લઈએ આપણે. ચણામાં કાંઈ રોગ નથી. ઉચન પપ્પાનું આજ કહેતી હતી, મેં કીધું રોગ હોય ને તો એક છંટકાવ કરી દઈએ અને એવું છે ફેમિલી. તો ચાલો હવે મળીએ ચણામાં જઈને. ફેમિલી આવી ગયા છીએ આપણે વાડીની અંદર અને ઝાકળ તમે જોવો ને તો બહુ છે ઝારમાં. જુઓ ઝાકળ કેવો છે જુઓ. અને આખી અને બાકી જુઓ આ છે ને આ પાંદડી આપણે બીની રાખેલી છે મસ્ત મજાની. આ ઘુરખા બધા બીના રાખેલા છે આપણે સરસ મજાના. અને તુવેર જવો પાકવા માંડી, જવો ખખડવા માંડી છે મસ્ત મજાની. તો આ પાંદડી પાકવા આપણે બે વેલા રાખ્યા છે ફર્સ્ટ ક્લાસ, 2-3 વેલા એ રાખી છે. જવો આ બધી પાકવા જ રાખી છે, 2-3 વખત ઉતારી લીધી. હજી જો આ વેલે રાખેલી છે. જવો આ બધી પાકવા રાખી છે મસ્ત મજાની. ને બાકી બીજી છે ને વાલોળ આવી છે. જવો આવી લીલી છે, એ નથી રાખવાની. તો હાલો ફેમિલી હવે ચણા બતાવું હું તમને આપણે ચણા કેવા છે એ. ચણા આપણા થઈ ગયા છે એક નંબર. પણ ઉચન પપ્પા કે આ સંસલાએ કાપી નાખ્યા છે. જુઓ સંસલા છે ને આપણે આમાં બહુ રહે છે એટલે આ બધા કાપીને એણે જો આવી રીતના કાપી નાખ્યા છે ઘણી જગ્યાએ.
અને સસલા છે ને મોટા મોટા રહે છે આપણી વાડીમાં. પણ શું છે કે આ ઝાર છે, આ ઝારે તે ઘણી કાપી નાખી છે, પણ અહીં કંઈ ખાવાનું ન હોય તો બીજું તો શું ખાઈએ? તો હાલો ફેમિલી, હવે ફટાફટ આપણે છે ને બકાલ ઉતારવા માંડીએ અને વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું પાછા ભૂલતા નહીં. તો ચાલો હવે મંડીએ બકાલ ઉતાર. તો ફેમિલી, આપણે છે ને એક ડોલ ભરી લીધી છે અને નાખી દીધી છે ને આ છે ને આ શેઢે હવે વેલા છે ને થોડાક એમાં હજી રહી ગઈ છે, એટલે મેં ડૂલ સોંપ્યા હતા, આમાં ડૂલનું રોપાણ કર્યું હતું ને તો આમાં છે ને ચાક ચાક રહી ગઈ છે. તો ચાલો ફેમિલી, આમાંથી ઉતારી લઈને અહીંયા ફાલે જુઓ, કંઈ ઘટે નહીં એવું. બાકી તો જુઓ, આ બાજુ પણ આવી રીતનો ફાલ છે આમાં હંજે આખો વેલો છે. મને એમ છે ડોલ અહીંથી જ ભરાઈ રહેશે ને એક ડોલ તો આપણે છે ને ઠલવી નાખી છે. જુઓ જુઓ જી ફેમિલી, આવી રીતની છે. આ પાંદડામાં કાંઈ બતાય નહીં બહુ. જુઓ. તો ફેમિલી, એક ડોલ ભરીને નાખી દીધી છે ને આપણે બીજી ડોલ છે ને ભરવાની છે અને બેન ઉતારે છે તુવેર. પછી આપણે થોડુંક કામ છે તળાજા, એટલે કે લગ્ન છે એ તો તમને ખબર જ છે, એટલે આપણે થોડીક ખરીદી કરી નાખી છે ને થોડીક હજી બાકી છે. તો થોડીક ખરીદી કરવા પછી હાલના ટાઈમ રહેશે તો જાશું એવો વિચાર છે, હજી કાંઈ નક્કી નથી કર્યું, સમય ઉપર આધાર રહે. અને બાકી ફેમિલી, આપણે છે ને વાલોળ ઉતારવાનું કામ તો શરૂ જ રાખવાનું છે બકાલું. જુઓ તો વેલો હી કેમ તૂટી ગયો, એક હાથે ઉતારું તો એવું થાય. અને કોઈ વાંધો નહીં, હું કહું એમ ડોલ આપણે અહીંથી જ ભરી લેવાની છે. તો છે ને તળાજા જઈશું, પછી ખરીદી કરીને આવશું. એ તો કંઈ બતાવશું નહીં હું કે આપણે તો ખેતીવાડીના વિડીયા બનાવીએ છીએ બકાલાના, શાકભાજીના, એટલે આપણને એમ થાય કે વિડીયો આપણો પૂરો થઈ જાય છે ટેસ્ટથી. તો એવું છે ફેમિલી. અને વિડીયો આપણો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પાછા ભૂલતા નહીં ફેમિલી. અને આમાં છે ને હજી જોવાનું છે કેટલી છે વાલોળી. બાકી તુવેર તો પાકી ગઈ છે મસ્ત મજાની અને ખખડવા માંડી. બાકી જો આમ છે, હજી તુવેર ઉતારવાનું શરૂ છે.
ફેમિલી, આપણે કહેતા હતા એક વેલેથી કેટલી થાય, તો જોઈ લઈ. તો ફેમિલી, આપણે છે ને મસ્ત મજાની બધી ઉતારી લીધી છે, સરસ મજાની. દાણિયાનું ફૂલ જવો, ફાલ જવો, દાણિયાનો ફાલ એકદમ ફર્સ્ટ ક્લાસ, મસ્ત મજાનો. ને અહીંયા છે ને આપણે ગયા વર્ષે ઘઉં હતા ને તો આમાં કુવળ આપણે છે ને ઘઉં વાઢ્યા હતા, કટરે નતા લેવરાવ્યા. આપણે ટાવરે આવવાનો રસ્તો બેક છે ને નાનો છે, એટલે કટર ક્યારેક જ હાલે, ક્યારેક ન હાલે, હંધાને પિયત હોય તો. તો આપણે છે ને દાળિયા કરીને વઢાવી નાખ્યા હતા અને આપણે ઓલી વાડીએ ડુંગળી લેવાનું શરૂ હતું, એટલે રેઢા દાળિયા વાઢીને અહીંયા ઓઘો કરી નાખ્યો હતો. પછી અહીંયા ને અહીંયા આપણે લઈ લીધા, એટલે અહીંયા છે ને બધું કુવળ હળગાવી દીધું ને તે એટલામાં જો કેવા મસ્ત મજાના દાણિયા થયા. અને એક વેલેથી આપણે એટલી વાલોળ તોડી લીધી છે, મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ. તો ફેમિલી, હવે છે ને આપણે વાલોળ જવું છે નાખવા. આસખલે છે ને આપણે આ બાજુ નાખ્યું છે, એક બાજુ ઢગલો રહે એટલે. અને અહીંથી આપણે છે ને સલાખો હારે લેતા આવીએ ને તો ત્યાં ઢગલો ગમે ત્યાં કરી નાખી, પણ આ બાજુ નાખેલું છે તો પછી હું બધી ફેરવા સલાખા. તો હાલો ફેમિલી, હવે છે ને નાખી દઈએ. કહેતા હતા કે ઢગલો જો અહીંયા કર્યો છે ઢગલો, અને આ ઠલવી નાખી પાછી. ને બેને જો આમ તુવેરનો ન્યા ઢગલો કર્યો છે, એ ન્યા ઉતારે છે તે. તો હાલો ફેમિલી, હવે ફટાફટ છે ને આપણે ઉતારવાનું શરૂ જ રાખી, કેટલી ઘણી ઉતારીએ. અને અત્યારે છે ને 10 વાગી ગયા છે, પણ 2-3 દિવસથી પાછો છે ને ધુખળાટ જ બહુ આવે છે. અને ઝાકળ છે ને બપોર સુધી તો ઝાકળ ન હુકાય. આપણે વાડીમાં આપણે ગમે એ નીરાવ કે એવું લેવાનું હોય તો બપોર સુધી ઝાકળ ન હુકાય. બકાલું ઉતારતા હોય, રવિયા કાલ ઉતારતા હતા તોય તે આખા પલ્લી જાય. એટલે આજ તો છે ને અત્યારમાં એ વાડીમાં કાંઈ ઉતારવા ગયા જ નથી, અહીંથી જઈને જવાનું છે. ચાલો ફેમિલી, વાડીએથી બી ઘરે અને પાલકને કોથમરીને લસણ ને એવું બધું ઘેસી લીધું છે, મસ્ત મજાનું સરસ મજાની ભીંડી તોડવાની તૈયાર કરી દીધી છે. અત્યાર સુધી વિડીયો બનાવવાનો સમય ન રહ્યો અને ઉછન પપ્પા હારે છે ને તે બનાવે, બાકી તો એકલા હોય તો બે મોંઘું પડી જાય, તોય તે બની શકે એટલો બનાવીએ. અને ભીંડી જવો મસ્ત મજાની એક નંબર ઉતારી છે, ઉતારવાનું શરૂ છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
કેટલા રીંગણા એક ધારા હો અહીંયા આવેલી, આમ જતા ખરી.
તો છે ને આપણે ઉતાર લીધા છે અને ચોળા બીના લઈ લીધા છે અને હવે ઘરે જવું છે. જેકેટ ને બધું પલાળેલું પડ્યું છે અને ધોવાનું છે પાછું. તો થોડીક હજી ધાણા ભાજીની છે ને ઝૂડી વાળવાની છે, ખેંચીને વહી ગયેલા છે. અને બાકી ફેમિલી આપણે છે ને સરસ મજાના બિયાના રવિયા રાખેલા છે ને, એ પણ જો આવી રીતના થઈ ગયા છે. હજી પાક નથી આવ્યો બરોબર. જો અહીંયા છે, આ છે ને આ પાક ઉપર આવ્યું છે, પણ જે દી આનું હાર્વેસ્ટિંગ કરી ત્યારે હાસુ જુઓ કેટલું મસ્ત મજાનું પાકી ગયું છે, એક નંબર અને બાકી તો છે ને એને છે ને આવી રીતનું સુરક્ષિત મેકવું પડે, નહીંતર પાણીમાં પલ્યું હોય ને તો બગડી જાય.
એટલે ઈ પાકી ગયું હો પાછું. હતું ના ઓલા માથે મૂકી દે, પાણા માથે મસ્ત રહી.
અને થળિયામાં રવિયા એક નંબર છે. અને ચાલો હવે જવું છે ફટાફટ ઘરે. અને ઘરે જઈને હજી બહુ ઝાઝું કામ છે ને ગાય માતા કોકના આવ્યા, જુઓ જુઓ, એ કોકે છોડેલા જ છે, મારતા નહીં હોય ને. ચલો ફેમિલી, આપણે કહેતા હતા કે આપણે છે ને હવે તો ઘણું કામ છે ઘરે, પણ આ વાત તો આપણને ભૂલાઈ જ ગઈ હતી. શું છે કે સવારમાં મેં કીધું એમ કે ઝાકળના છે ને કાંઈ મૂળા કાંઈ નહોતું ખેંચ્યું કાં,
મૂળા તો હઈ જ નહોતા, નકર સવારે ખેંચી લઈએ.
તો યાદ જ નહોતા, નહીંતર આપણે સવારમાં ખેંચી લઈએ. અને આજ કાંઈ યાદ નહોતા એટલે ભૂલાઈ ગયું. પછી પાછું આગળ જોઈ શાકભાજી ત્યારે આપણને ખબર પડી કે મૂળા નથી આવ્યા.
એક આઈટમ ઘટે એમ છું.
તો હું પપ્પા જોરા અહીંયા અને જો ખેંચી લીધી મસ્ત મજાની ગાંહડી કાં, સરસ મજાની જુઓ.
એક મૂળા જ બાકી રહી ગયા હતા આપણે. હા
તો હવે છે ને ફેમિલી, બાકી તો જો આમાં છે ને આપણે કાલમાં અહીંયા ખડ લીધું હતું ને એમાં આજ કાંક ગમે એ વાવવું પડશે, પણ અત્યારે પાણી જાય છે રીંગણીમાં કાં, તો એવું છે ફેમિલી.
તો
અને પછી છે ને આપણે હવે જાય છે ફટાફટ ઘરે. અત્યારે વાગી ગયા છે 12:30 અને સમય જતા છે ને શિયાળાનો વાર ન લાગે. હજી માં કપડાં કાલે એટલા ધોયા હતા અને આજે એટલા છે ને આપણા ફળિયામાંથી છે ને ફૂલડા અહીંયા બતાવ્યો, કેળું ને એવું જુઓ મસ્ત મજાનું. તો ચાલો ફેમિલી હવે જઈએ આપણે ફટાફટ ઘરે. ફેમિલી આપણે છે ને વાડીમાં બકાલું ઉતારતા હતા ને કેથાક તળાજે જવાનું, પણ તળાજે જવાનું ન થયું. અચાનક આપણે વહી આવ્યા છીએ અહીંયા. અહીંયા આવ્યા છીએ આપણે કૌશિકભાઈને ઘરે. અને કૌશિકભાઈને ને અસ્મિતાબેનને મળીને બહુ આનંદ થયો.
આવો, અમને બહુ મજા આવી અમારા ઘરે આવ્યા ને આમ જો તો બકાલો લેતા આવ્યા.
લે લે
ઘરનું છે આવડાનું બકાલું કા.
તો કાવ્ય દીદી હિંચકો ખાય છે અને ઉત્સન પપ્પા અને કૌશિકભાઈ જોવા બેઠા છે.
ભાઈ ખાસ તો બેન સરસ મજાન ભાઈ એક નવ મસ્ત વિડીયો બનાવે ખેતીવાડીના ને એકદમ દેશી કલ્ચર, બહુ આનંદ થયો.
લે
અને આજ બેનની આ ચેનલ છે ને મોનિટાઈઝમાં અપ્લાય કરી છે તમારા બધાના સાથ સહકારથી. બેનને તમે ઘણો બધો સપોર્ટ કર્યો છે, તો બસ આવો નવો સાથ સહકાર આપતા રહેજો. અને બેનને થોડાક જ દિવસમાં હવે ચેનલ મોનિટાઈઝ થઈ જાય તો બસ એવો સપોર્ટ આપજો ને સબસ્ક્રાઈબ ન કરીને તો કરી દો સબસ્ક્રાઈબ.
તો કૌશિકભાઈએ કીધું ને એ ખાસ કરીને કરજો. અને કૌશિકભાઈને પણ આપણે કંઈ કૌશિકભાઈને ઓળખાણ દેવાની કાંઈ જરૂર નથી. કૌશિકભાઈને પણ મોટી એવી શોપ છે અને અહીંયા પણ દુકાન છે સરસ મજાની. અને આપણે આવીએ છીએ પણ વિઝિટ કરવાનો ટાઈમ રહેતો નથી. અને એની દુકાને આપણે શોપે જ આવું હતું, પણ તેથી કાંઈ સમય રહ્યો નહીં. હવે જઈને પાછા એક દિવસ આપણે બ્લોગ
નેક્સ્ટ ટાઈમ બીજી વખત બધા આવો ફૂલ ફેમિલી આખું.
સારું, તો અને તમે એ બાજુ વટો ત્યારે આવજો.
હા,
અને વિડીયામાં હજી આપણે કંઈ આપણો પરિચય દીધો નથી અને આપણે આપણો પરિચય દેશું, પણ હવે થોડાક દિવસ પછી.
પાકો આ વખતે આવી જો છે. હા, બરાબર.
તો ફેમિલી આપણે છે ને 4 વાગ્યાના વી આવ્યા છીએ ઘરે. અને ઘરે આવીને આપણે કહેતા ને જેકેટ ને બધું ધોવાનું છે. જવો, ધોઈ નાખ્યું છે મસ્ત મજાનું. અને દી જવો હાથમાં ગયો છે. અત્યારે 5:30 થઈ ગયા છે. ઉત્સવભાઈ ને બધા ઘરે આવતા રહ્યા અને જાય છે વાડીમાં. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, પછી આપણે વાત કરીએ વાડીમાં જઈને. બાકી ફેમિલી આપણે કહેતા હતા કે તળાજા જવું, તો તળાજા કંઈ ગયા નહીં અને આપણે સીધા વયા ગયા વેજદરી. એટલે કે કૌશિકભાઈ કીધું છે આપણે આપણી શા માટે ગયા હતા આપણે એમ. તો ઉછન પપ્પાને આપણે વયા ગયા હતા તળાજા અને આવીને જો વયા આવ્યા છે પાછા કપડાં ધોઈને વાડીમાં. અને બાકી ફેમિલી છે ને વાડીમાં તો આપણે એકદમ નજારો મસ્ત મજાનો ફર્સ્ટ ક્લાસ છે. આવી ગયા છે વાડીમાં અને વાડીમાં જો આટો મારે છે ને ઉછન પપ્પા અને મારા દીપાભાઈ આવી ગયા છે સુરતથી. અને આજને આજ તો પાછા બેસી જવાના છે
આજ જાવ ને કાલ દીપા, કાલે હોયા જશે.
કાલે તો. અને બેનુંના કરિયાવર છે ને આજ આવી ગયા છે. એક બેનનો આવ્યો કે બે બેનુંનો? બે બેનુંનો.
અડધો આવ્યો.
હા, ત્યારે આપણે છે ને બહુ કામમાં હતા અને પછી આપણે તાત્કાલિક જવાનું થયું વેજોદરી, એટલે આપણે પછી આવી ન શક્યા. એટલે જો આ ઘરે આપણે કહેતા નહીં. અને આપણે દીપાભાઈ કાલ વયા જશે, કાલમાં જાય ને આજ. ઠીક, ભાઈ સુરત રહે છે આપણે કહીએ છીએ એમ. તો બાકી તો ફેમિલી એવું છે. અને પછી આપણે લગ્નમાં પાછા મળશું. ફેમિલી હું તમને બતાવી દઉં. જો આ બેનું કરિયાવર આવી ગયા છે બે બેનુંના, હજી અડધું બાકી છે. જો આ કબાટ તેથી દેખાડ્યા થાય આવી ગયા છે. આ શેટિયું છે તેથી આપણે વિડીયામાં જોયું છું, પણ જો આવી છે મસ્ત મજાની પલાયું,
હા હા,
ઢોલિયા ટાઈપનું છે ને.
આમ ઓલ પડ્યું ઓલું જોયું?
આપણે ઈ જ કીધું હતું ને, એ ને આપણે.
શેટીનું આમ લેટ વાળું બધું વાળું છે.
હા, તો હાલો ફેમિલી આવી રીતના આવી ગયા છે કબાટ ને એવું આપણે કહેતા હતા, પણ ત્યારે આપણે બહાર વૈયા ગયા હતા, પછી કંઈ આવ્યા નહીં. ને બેનું તપાસ કરે છે.
અહીં જઈએ તિજોરીમાં પૈસા મૂકું.